નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? જોરમાં, લહેરમાં, આનંદમાં, બભડા સટીને ધડબડાટી બધાય બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપણી આ ગુજરાતની નંબર 1 સંસ્કૃતની યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, જો પહેલી વાર વાયા વાયા ફરતા ફરતા રૂમસુમ કરતા ને ઘૂમતા ઘૂમતા પધારી ચૂક્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ને તમારા મિત્રોને શેર કરી દેજો ને તમે વિડીયોના લાઈક કરી દેજો, જેથી મને મોજડી આવે ને આવા નવા વિડીયો આવતા રહે. આવો શરૂઆત કરીએ, ભૂકા બોલાવાના છે. આની પહેલા આપણે પદ્ય વિભાગ છે એના બધા IMP જોઈ લીધા હતા અને આ વિડીયોમાં હું તમને ગદ્ય વિભાગના IMP, IMP, most IMP એવા હું તમને આ દેવાનો છું અને આની સોલ્યુશન સાથેની PDF પણ તમારા WhatsApp ની અંદર સેન્ડ કરી દેવાનો છું. તો આવો શરૂઆત કરીએ. ખાલી જગ્યા પેલી ભૂલી ગયા પછી નાટિકામાં કુલ કેટલા પાત્ર હતા? 6. ભૂલી ગયા પછી પાઠને આધારે સલોની અને નરેનભાઈ મામા ફોઈ ના ભાઈ બહેન થતા હશે. નરેન આબુમાં વન અધિકારીના પદે નોકરી કરતો હતો. એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો ડાક્ટરને સજા કરતા હતા. ભર્યો ભર્યો તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત પ્રેમાળ પરિવાર. લેખક કે છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા, કારણ કે તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. વન સંપદાનું આટલું આદિમ અને મનોહર રૂપ, આ વાક્ય કે PDF most IMP તમને મળશે. તમે આ કરી લેજો, પરીક્ષામાં તમે લખશો ને મને યાદ કરશો કે વાહ બાપુ વાહ, મોજ આવી ગઈ. આગળ, આગિયાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે. મારા પિતાજીને સાહુકારી કરી પૈસા કમાવાનો કિમિયો કોઈ ભાઈબંધે બતાવેલો. દેશી રાજ્યોમાં ખેડૂતોનું શોષણ સાહુકાર કરતા હતા, પૈસાવાળા. કૃષ્ણ જન્મનું મુહૂર્ત નિકટ ને નિકટ આવતું ગયું. દેવજી અને કાનજી નવજાત બાળકને વેલજી પાસે લઈ ગયા. દેવજી, કાનજી, વેલજી યાદ રહી જાય. ડુંગર અને તેની પત્ની સાંજના સમયે સ્ટેશન તરફ જતા હતા. આંખ મીંચાઈ જાય એવા કપડા, સફેદ ધોતીઓને અંગરખું, સોનેરી તલાવાળી રાતી પાઘડીને ગળે દુપટ્ટો. આ વર્ણન સુંદરજી શેઠને લાગુ પડે છે. શ્રીમદ રાજચંદ્રનો જન્મ વવાણિયા ગામમાં થયો હતો. એટલે વવાણિયા ગામ તો મેં જોયું છે, મોરબી પાસે આવેલું છે. એ વવાણિયા નહીં હો, ત્યાં એક ગામ છે વવાણિયા. શ્રીમદે 8મા વર્ષે કાવ્ય રચના કરવાનો પ્રારંભ કરેલો. હિમાલયમાં એક સાહસ કૃતિ જવાહરલાલના મારી જીવન કથા પુસ્તકમાંથી અહીંયા વાત કરેલી છે. પહાડોના શિખરો ઉપર હિમનો મુકુટ ચળકી રહ્યો છે.
ઉપરવાસમાં શેત્રુજી નદી ઘોડાપુર આવ્યા હશે. અને આંબા પટેલની ઘોડીની ચાલ રેવાલ હતી. કેવી હતી? રેવાલ. હવે વાક્યમાં જવાબ આવે છે, જે હું જવાબ નથી બોલવાનો, માત્ર પ્રશ્ન બોલું છું, જેથી વિડીયો ખૂબ નાનો બને અને તમે ખૂબ તૈયારી કરો. આખે આખી પીડીએફ તમને મળશે, પણ તમારે એટલું તો કરવું પડે ને, બીજા 5 લોકોને 10 લોકોને ચેનલ તો મોકલવી પડે ને. હું અહીંથી પીડીએફ સેન્ડ કરાવું, તમારે એટલું કામ કરવાનું જેથી બધા સુધી ચેનલ પહોંચે, બધા આનો લાભ લઈ શકે અને બધાને સારા માર્ક આવે. આપણે 95 માર્ક આવશે તો એમ કે ઓલા એવું નહીં કે કોઈ કે ભાઈ 95 આવ્યા ને તો આને જે ભાઈ મોકલે 90 આપો, એવું નથી. તમારે 95 આવશે ને એને 95. સરકાર બધાને દેવા બેઠી છે, પણ આપણે પહોંચાડવાની જવાબદારી તો આવે ને. આગળ પ્રશ્નમાં અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા? પેલો, વિનુ કાકા અને મંજુ કાકીની ઉંમર એકદમ કેમ વધી ગઈ? આબુમાં નરેન કયા પદ પર નોકરી હતો? હમણાં આપણે ઉપર જ જોયું. મનીષાના પપ્પાનો આનંદ ખરેખર શેના કારણે હતો? આગળ, રોજના અનુભવે મનીષા પ્રકૃતિને શું માને છે? આગળ, આપણે ત્યાં રોગ કે વ્યાધિના ઉપચાર તરીકે શાનો સ્વીકાર થયો નથી? તાડકા નામની રાક્ષસીનો ઉલ્લેખ કયા પાઠમાં કરવામાં આવ્યો છે? વાયરલ ઇન્ફેક્શન કૃતિના સર્જક કોણ છે? આગળ, લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં શા માટે મક્કમ રહ્યા? આગળ, લેખકે રીંગણા વાલોળ મૂકવા થેલી માગી ત્યારે જીવલાએ કઈ કહેવત કીધી? હે, તો હું કીધું તાય બોડીને તાવ કાહકી કેવી, હે એવું કીધું. ભાગવતનું શ્રવણ કોશ કરી રહ્યું હતું. આગળ, લાલ કિનખાબમાં પડદા પાછળ શાની તૈયારી? પછી વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય કોણતરા દૃશ્ય કરવાનું હતું? માણેકના કરુણ ચિત્કારે કોને પીછો પકડ્યો? આગળ, મોહનલાલ પટેલના લઘુકથા સંગ્રહ કયા? હું પ્રશ્નને સ્પીડમાં વાંચું છું, વિડીયો નાનો થાય એટલે. આપણી બબલીની જ પગલી જાણે આ કાવ્ય કોણ બોલે છે? લેખકે પત્નીની નજરને શાની સાથે સરખાવી? ભૂખથી ભૂંડી ભીખ કૃતિના સર્જક કોણ છે? અને આત્માર્પિત અપૂર્વ જન્મ ક્યાં થયો હતો? અને પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહાળ આલો છો, આ વાત આંબા પટેલને કોણ કહે છે? પટલાણીની વાત ભાઈ. હવે આવ્યા સમાસ, મોસ્ટ ટાઈમ પીઓ જોજો આ ખાસ. ત્રિકોણ તો ખબર પડી જાય, દ્વિગુ સંખ્યા આવી. ભયંકર ઉપપદ, ઉપપદ, પ્રેમ શૌર્ય દ્વંદ્વ અને આવ્યું. રાવણ વધ તો તત્પુરુષ, ખબર પડી ગઈ, રાવણ નો વધ, નોની નુના. દુર્ગંધ કર્મધારય, પર ગંધ તો કીધી પણ કેવી તો દૂર આમ ખરાબ વાસ, કર્મધારય. સદુપયોગ કર્મધારય, ઉપયોગ તો કીધો પણ કેવો સદુપયોગ. કામકાજ, કામ અને કાજ દ્વંદ્વ. જસોદા ઉપપદ. કૃષ્ણ કુંવર કર્મધારય, કુંવર તો કીધો પણ કોનો? કૃષ્ણ. આગળ પરગામ કર્મધારય. પછી જોડણી ભેદ તેજ, ચિંતા અને ચિંતા મુદા, પછી ખાસી ને ખાસી, બેદરકાર બેદરકારી, પહેલા પહેલા, કેરી કેરી, આખો આખો, સાળ સાલ અને ચોકડું ચોકઠું, સાળ વાળું ખાસ યાદ રાખજો. અલંકાર ભાઈ જણાવો. એ સિંહ પર સવારી કરે એવી છે તો પછી રીસડું શું ગજુ? વ્યતિરેક વાપરાય. રોગ થાય તે માટે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે છે તે બેઠાડું પણ કહેવામાં આવે છે. દ્રષ્ટાંત આપ્યું હોય. એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી, શ્લેષ હે બે અર્થ. એ ઘર સુધી દોરી જતી સરપીલ ભૂખરી કેડીઓ, સજીવ આરોપણ કર્યું. મિત્રો મજાકમાં એને ગંધકેશ્વર કહે છે કે કારખાનાઓથી ગભરાતું એશિયાનું બીજા નંબરનું. તો અહીંયા શું આપ્યું? વ્યાજ સ્તુતિ વાપરી એના માટે. રાકડી ભોળી લંગોટિયા પ્રજા મૂંગા ઢોર કરતા બદર જીવની જીવતી, શું વાપરો? વ્યતિરેક. બાળકના રુદનનો ભાર જાણે ઘુમર્યો, ઉત્પ્રેક્ષા, જાણે રખે શકે, યાદ છે ને? પગલીના બીવામાં પત્નીની નજર ઢળી હતી, રૂપક. આગળ, તેઓ આજના યુગના મહાન તીર્થકર, ઉપમા. દેહ છાસ જેવો સામાન્ય છે, તો ઉપમા. હવે રૂઢિપ્રયોગ, ઉંબરે ઊભવું, કદર કરવી, 17 પંચા 95 નું ગણિત માંડવું, દૂધે ધોઈને આવવું, જીવ ખોવો, આંખો ભીની થવી, કાળજાનો કાળજા કેરો કટકો રે મારો કાળજા કેરો કટકો, હું ગોવાલણ ગીરની રે મારો, એવું કંઈક આવે ને, સામળા ધાની જોડરી. હાલો આગળ, ગળે ઉતરવું, મુગ્ધ કરી દેવું, છોકર મત કરવી. આગળ કહેવતનો અર્થ આપો ભાઈ. બોડીને ત્યાં વળી કહાની કેવી? આગળ જ પ્રશ્ન આવ્યો તો બાંધી મુઠ્ઠી લાખની, નહીં ઘરના કે નહીં ઘાટના. આગળ બાવાના તો બે બગડ્યા. દેખવું નહીં ને દાજવું નહીં, દેખો તો દાજો ને આપણે જોવાનું જ નહીં, દાજી જ નહીં. ભાઈ શબ્દ સમૂહમાં જવાબ આપો. એ હાલે અન્ના કેમ ગયો? હાલો રેડી. ચલો, માન ઉતરી જતા કે અપમાન થતા મોઢું ઉતરી ગયું હોય તેવું, તો કેવું નિમાણું. જગતમાં બધા પદાર્થોમાં એકાત્મ, સર્વાત્મ, વૃદ્ધજનોનું રહેવાનું સ્થળ ઘરડા ઘર, વૃદ્ધાશ્રમ, ખરાબ દશા હોય તે દુર્દશા, જરીબુટ્ટીના વળાંકનું તો કિનખાબ, અજમો, કોપરું, ખસખસ, આ બધા પંચાજીરી, સગાવાલા જન્મ મરણ પ્રસંગે પાળવામાં આવતી સૂતક કહેવાય, એ તો આવડે. સૂત્રમાં કહેવાની લેખન રીતિ સૂત્રાત્મક શૈલી, રસ્તાનો જાણકાર ભોમિયો અને ઘોડા બળદ વગેરે ખાવા માટે એને શું અપાય તો કે જોગાણ. હવે આગળ આવ્યું કર્તરી અને કર્મણીમાં ફેરવવાના. કર્તરી અને કર્મણી વાક્ય રચના. તો અહીંયા જોવો, કર્તરી તું ભણવામાં ધ્યાન નથી આપતો ઈ, અને કર્મણી એનાથી બધી જ પુસ્તકો બબે વાર વાંચી નખાયા. છેલ્લા પ્રત્યય જો ખબર પડે કર્તરી કર્મણીના. આમાંય જોવો, પેલામાં વિનુ કાકા લઈ લેતા અને ઓમાં અંકિત થી લેવાયું, પરાણું, ખરાણું, એ બધું એમાં આવે. કર્તરીમાં તમારા લોકોનું સપનું હું પૂરું નહીં કરી શક્યો, સાદું કર્તરી. હવે એમાં મારાથી એ કામ છોડી દેવાયું, મારાથી ને આવું બધું આવતું હોય ને એ બધું એમાં આવે. કર્તરી વાક્ય રચના જોવો, હવે તેને સિગારેટની સંખ્યા ઘટાડીને કર્મણીમાં એક જમાનામાં કોઈ માંદું પડે તો ડાક્ટરને સજા કરવામાં આવતી.
હે, આમાં સામેવાળા કર્તરી એવી છત્રી અમે નથી રાખતા. સાદું વાક્ય. કર્મણીમાં છત્રીના સ્ટોરમાં જઈ મારાથી, તમે જોવો તો ખરા માનવાચક બોલાવે ને એવું. તો આ બધા કર્તરી વાક્ય, કર્મણી વાક્ય ખાસ જોઈ લેવાના હો. અહીંયા ફેરવતો જાઉં છું. હું એ દિવસોમાં સ્વપ્ન જોઉં છું, કર્તરી, પણ અમારાથી એ પહાડ ઓળંગવાનો નિર્ણય કરાયો, અમારાથી, તો એ શું વાપર્યું? કર્મણી. ભાઈ હવે આમાં વિશેષણના પ્રકાર, તમારી વાત હું નથી સમજતો, આમાં તમારી સાર્વનામિક. એમને નાનકડો મીઠડો દીકરો છે યશ, નાનકડો ગુણવાચક. સૌરભ સીડીનું એક એક પગથિયું ચડી રહ્યો છે, એક એક સંખ્યા. 5 વાગ્યે સંખ્યા. આમાં સુંદર ગુણવાચક, નાજુક તો ગુણવાચક, આખી તો માત્રાવાચક, લાલ તો ગુણ, પછી અહીંયા સંખ્યાવાચક બે બે અને શ્રી પ્રથમથી તો પ્રભાવશાળી તો ગુણવાચક. ક્રિયા વિશેષણ થોડો તો માત્રા બતાવે છે, પહેલાની સાલે તો સમય બતાવે છે, સામે તો સ્થાન બતાવે છે, પછી ઉપર નીચે તો સ્થાન બતાવે છે, બપોર તો સમય સૂચવે છે, એકાએક તો રીતિ, હવે તો કે સમય, કદીક તો કે સમય, કઈ તો માત્રા, રાજકોટમાં તો સ્થાન સૂચવે છે. હવે આવ્યું ભાઈ વાક્યની પ્રેરક ભાવે રચના. તમારા લોકોનું સપનું હું પૂરું ન કરી શક્યો, તો શું આવ્યું? તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું. સમજાણું? મેં બારણું ખોલ્યું, મેં નીના પાસે બારણું ખોલાવડાવ્યું, આ ઉડાવ પ્રત્યય વાળા. પછી આ મનીષાના સમાચાર વિશે છાપામાં વાંચ્યું હશે, તો કે આ મનીષાના સમાચાર વિશે છાપામાં કોઈની પાસે વચાવ્યું હશે, સામાવાળા પાસે કરાવડાવ્યું. પ્રેરક અને ભાવે, પ્રેરક અને ભાવે. પ્રેરકમાં આહવા ગયો ત્યારે હું તમને લખાવવા ધારતો હતો, અને ભાવેમાં પહેલી વાર આહવા જવાયું, જવાયું, આવા પ્રત્યયો આવે એ બધાય આવશે ભાવેની અંદર. તો મિત્રો આ થઈ ગયો આપણો મસ્ત મજાનો નાનકડો નાજુકડો અને બધું IMP આપી દે એવો વિડીયો. આટલું કરી લ્યો એટલે તમારા જીવનમાં કાંઈ નો ઘટે, નો ઘટે, નો ઘટે. અને નો ઘટવા દેવા માટે જ આપણી ચેનલ ભૂકા બોલાવે છે. દર વખતે ધડબડાટીના ધાણા જીરું બોલાવતી આવે છે. આ વખતે ભૂકા કાઢવાના છે ધડબડાટીને ધાણા. હવે શું મેં તો એક ઓલા ટ્રેન્ડિંગ કીધું, હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. તો મિત્રો આવીને આવી મોજ કરતા કરતા, આનંદ કરતા કરતા ખૂબ સારા માર્ક સુધી પહોંચવા માટે તમે સબસ્ક્રાઇબ કરી નથી તો કરી દ્યો. તમારા મિત્રોને મોકલવાની બાકી મોકલજો તમારા મિત્રોને. હા, આવું ન કરતા, હું કઈ બોલવા માટે નથી કરતો. અને લાઈકનું બટન દબાવજો જેથી મને વિડીયો ઉતારવાની મોજડી આવે. અને આમને આમ ગુજરાતમાં સંસ્કૃત વિષયના તો ભૂકા બોલાવી છે, ભેગા ભેગા તમને આવું અવનવું IMP આપું. અને આની PDF માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશન છે અને મોબાઈલ નંબર છે, મોકલી દેજો અને તૈયારી કરજો. All the best. Next વિડીયોમાં ફરીથી અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂનને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.